હેલો સર, કેમ છો?
એકદમ મજામાં.
ઓકે, પહેલા છે ને તમારા વિશે થોડુંક જણાવી દો.
હાજી, મારું નામ ધવલ છે અને અમે ડાયમોરિવો બ્રાન્ડને પ્રસ્તુત કરી રહ્યા છીએ, જેમાં તમને એક વિશ્વાસ મળશે, જ્યાં તમને એક શું કહેવાય, વિશ્વાસ સાથે એક વૈભવ જે જોઈએ લોકોને એ અમે આપી રહ્યા છીએ. મારી પાસે એવું કલેક્શન છે લોકોને અત્યારે જેમ ગોલ્ડના ભાવ વચ્ચે વધી રહ્યા છે, તો લોકોને એવું વિચારતા હોય કે આટલો ભાવ છે, શું લઈએ? તો મારી પાસે લાઇટ વેટને સારું એવું કલેક્શન છે, જે મારી પાસે 8,000થી સ્ટાર્ટ થઈ રહ્યું છે ગોલ્ડનું, અને ડાયમંડ જે છે મારી પાસે 12,000 શરૂઆત થઈ રહી છે.
ખૂબ સરસ. આપણી જે કંપની છે, આપણી જે બ્રાન્ડ છે, એના વિશે થોડુંક, ક્યાંથી સ્ટાર્ટ થઈ છે અને હમણાં સુધીના કેટલા લોકો આપણા સાથે જોડાયેલા છે અને ક્યાં ક્યાં બ્રાન્ચીસ છે કે કેવી રીતે?
હા જી, અમે 1999થી અમે બ્રાન્ડ છે જે બાય નીલકંઠ જેમ્સના નામથી પ્રખ્યાત છે, અને ત્યાર પછી અમે લોકો ઓનલાઈન પ્લેટફોર્મ શરૂ કર્યું ડાયમોરિવો.com કરીને, જેના પર અમારું બધું જ કલેક્શન ઓનલાઈન અવેલેબલ છે. અમારી યુકેમાં છે, ઓસ્ટ્રેલિયામાં છે, અમારી ઓફિસ, હેડ ઓફિસ ત્યાં છે. અમારી મેઇન જે બ્રાન્ચ છે સુરત અને મુંબઈમાં એચઓ છે. અને અમે ફર્સ્ટ પહેલું જે ગ્રેન્ડ ઓપનિંગ કર્યું છે વડોદરાથી શરૂઆત કરી રહ્યા છે. ત્યાર પછી અમે એક્સપાન્ડ હવે ગાંધીનગર, રાજકોટ, અમદાવાદ, સુરત વિવિધ જગ્યા પર અમે આવવાની તૈયારીમાં કરી રહ્યા છે.
આપણી જ્યારે વાત થઈ હતી ત્યારે તમે મેમ્બરશીપની વાત કરી હતી મને કે તમારા સાથે મેમ્બર્સ બનવા માટેના કંઈક અમુક રીતના છે, સ્કીમ જેવું કંઈક છે, રાઈટ? એ વિશે થોડુંક જણાવી આપશો અમને.
હા, અત્યારે અમારા સ્ટોરમાં અંદર ઘણા લોકોને મંથલી સ્કીમ ચાલી રહી છે, જેમાં અમે 10+1 સ્કીમ છે મારી, જ્યાં તમે મંથલી મિનિમમ 2000 રૂપિયા ઇન્વેસ્ટ કરીને દર મહિને 2000 રૂપિયા મિનિમમ આપો, 10 મહિના ભરવાના છે, એક ઇન્સ્ટોલમેન્ટ કંપની આપી આપશે અને 12મા મહિને પરચેસ કરી શકો છો, જેમાં તમે ગોલ્ડ અને ડાયમંડની કોઈ પણ પ્રોડક્ટ પરચેસ કરી શકો છો.
કરી કંપની આપે આપશે. આપણી જે મેઇન કોન્સેપ્ટ, મારો એક ક્વેશ્ચન હતો કે જેમ કે ગોલ્ડ ડાયમંડ છે, રાઈટ? હમણાં ગોલ્ડ બહુ મોંઘું થતું જાય છે, તો એ એકોર્ડિંગ આ વસ્તુમાં કઈ રિટર્ન માટેનું કેવી રીતના કોઈ ઇશ્યુ આવે કે કેવી રીતના છે કઈ?
નહીં, આપણી પાસે જે ડાયમંડ છે એ લેબગ્રોન ડાયમંડ છે, તો એ દરેક લોકો માટે અફોર્ડેબલ છે.
Lab-grown diamonds, okay.
જે તમે natural diamond purchase કરવા જશો તો 7 લાખ, 5 લાખ આપવા પડશે.
Yes,
તે સેમ વસ્તુ તમને મારી પાસે 1 લાખ 50,000, 60,000માં વસ્તુ મળી જવાની છે. તો અને જે મારી એક્સચેન્જ પોલિસી છે, તમે ભવિષ્યમાં એક્સચેન્જ કરાવો છો, 100% એક્સચેન્જ છે અને બાયબેક કરાવવું હોય તો 80% ઓન મળી જશે.
exchange. Okay, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.